ભરૂચ જિલ્લાના કલેકટર કચેરીના સભાખંડમાં આજ રોજ તમામ કર્મચારીઓ માટે CPRની ટ્રેનિંગ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કચેરીના તમામ સ્ટાફ ભાઈઓ અને બહેનોએ તાલીમ મેળવી હતી. આજના સમયમાં કોઈપણ વ્યક્તિને ગમે ત્યારે હાર્ટ એટેક આવતા મોત નીપજવા અનેક કિસ્સાઓ આપણે સાંભળતા હોઈએ છીએ, ત્યારે સીપીઆર ટેકનિકની તાલીમ લીધેલી વ્યક્તિ દ્વારા તાત્કાલિક સીપીઆર સારવાર આપવામાં આવે તો દર્દીને બચાવી શકાય છે. ત્યારે હાલમાં જ કલેક્ટર કચેરી અને મામલતદાર કચેરીમાં કામ કરતા બે કર્મીઓને હાર્ટ એટેક આવતા જ મોત નીપજ્યું હતું, જેથી ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ કચેરીમાં કામ કરતા અથવા કોઈપણ અરજદારને આવી કોઈપણ પ્રકારની ઘટના બને તો તેને સીપીઆર આપીને કઈ રીતે જીવ બચાવી શકાય તે માટે તાલીમનું આયોજન કરાયું હતું. ભરૂચ કલેક્ટર કચેરીના સભાખંડમાં બરોડા હાર્ટ હોસ્પિટલના તમામ તબીબ અને તેમના સ્ટાફે હાજર રહીને તમામ કચેરીના સ્ટાફને સીપીઆર કઈ રીતે અપાય તેની ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં આરડીસી NR Ghangal અને મોટી સંખ્યામાં કચેરીના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા.